आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
ધોળકાના કોઠ પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી પી એન ગોહિલ સાહેબની એસઓજીમાં બદલી થતાં તેઓનો વિદાય સમારંભ યોજાયો. આજરોજ ધોળકા તાલુકાના કોઠ પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી પી એન ગોહિલ સાહેબની અમદાવાદ ગ્રામ્ય એસઓજી શાખામાં બદલી થતાં તેઓનો વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં કોઠ તેમજ આજુબાજુના વિસ્તારના આગેવાનો, કોઠ પોલીસ સ્ટેશન તથા બગોદરા પોલીસ સ્ટેશન અધિકારીઓ તથા કર્મચારીઓ હાજર રહીને સાહેબના અંદાજે દોઢેક વર્ષ કાર્યકાળમાં સાહેબે કરેલ કામગીરી પ્રશંસા કરી બિરદાવવામાં આવી હતી અને વધુમાં ભવિષ્યમાં પણ ગોહિલ સાહેબ આવીને આવી કામગીરી કરે અને તેઓના ઉજ્જવળ ભવિષ્ય માટે ભગવાનને પ્રાર્થના કરી સાહેબને માન સન્માન સાથે વિદાય આપવામાં આવી હતી.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।